ગામે બિરાજમાન હનુમાનજીના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગેડા ગામે આવેલ પૌરાણિક હનુમાનજીના મંદિરે દર શનિવારના રોજ શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી પડતા મેળા જેવો માહોલ જોવા મળે છે અહીં બિરાજમાન હનુમાનજીના મંદિરે પ્રસાદ શ્રીફળ અને સિંદૂર ચડાવીને દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે અહીં શ્રદ્ધાથી દર્શનાર્થે આવતા ભક્તોની મનોકામના હનુમાનજી પૂર્ણ કરે છે ભક્તોની મનોકામના પૂર્ણ થાય તો ભક્તજનો અહીં દાદાના મંદિરે શ્રીફળ અર્પણ કરે છે અહીં શ્રીફળનો મોટો પહાડ પણ જોવા મળે છે પૂજારીજીના જણાવ્યા મુજબ લોકોએ એક બે અહીં શ્રીફળ મૂકતા શ્રીફળનો મોટો પહાડ બની ગયો છે અહીં મહારાષ્ટ્ર રાજસ્થાન સહિત દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે અને તેમની મનોકામના દાદા પૂર્ણ કરે છે શું કહીશું હા જય રામ જય બજરંગબલી આ છે લાખણી તાલુકાનું ગેળાયું ગામ ત્યાં દર્શનિવારે મોટો મેળો ભરાય છે દૂર દૂરથી લોકો આવે છે માનતા રાખે છે બાધા રાખે છે કોઈ નહીં માનતા રાખે એક મૂકવાની કોઈ આખો છેલ્લો મૂકવાની બાધા રાખે છે એટલે દાદા એમની માનતા પૂરી કરે છે પછી શ્રીફળ એમણે એક બે બે કરતાં આખો શ્રીફળનો મોટો પહાડ બની ગયો છે અને એક બાજુનો પણ સવાલ હતો કે દાદા તું ભાખર કરી બતાવજે કારણ કે એમને શ્રીફળ કાધું તો એમને પેટમાં દુઃખો આવ્યો હતો બીજ દિવસે સવારમાં એ શ્રીફળ હનુમાન દાદાના મંદિરે મૂક્યો હતું દાદા કે દાદા તે મને છોડ્યો નથી હવે કોઈને છોડતો નહીં અને શ્રીફળનો મોટો પહાડ કરીને બતાવજે અને દૂર દૂરથી લોકો આવે છે અને દાદા એમની માનતા પૂરી પણ કરે છે જય રામ જય બજરંગબલી ક્યાંથી શ્રદ્ધાળુ આવતા છે ગુજરાતના ગુજરાતથી આવે ગુજરાતમાંથી રાજસ્થાનથી આવે મહારાષ્ટ્રથી આવે દૂર દૂરથી લોકો આવે દર્શન કરવા નામ મારું નામ છે ગૌસ્વામી ગુલાપુરી ખોડપુરે હું અહીંયા હનુમાન મંદિરે સેવા પૂજા કરું છું આવી જ આ આ મંદિરની પ્રસિદ્ધિ કેટલા સમયથી ચાલે આ મંદિર આમ તો અમારા ગામ લોકો વડવાઓ કહે છે કે જૂને પાંચ ચારસો પાંચસો જૂની વાત છે પણ આજે આ શ્રીફળનો પહાડ બન્યો છે એ અંદાજે પચાસ આઠ વર્ષથી છે